રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ટાણે નવ વાગ્યા અને હું આગળ જો સંગાન પાટીએ ગયો હતો ને તે દવા લેવો જીરામાં છાંટવા. બીજું કંઈ દરજતા નથી, પણ એમ પિસ્તાલીસ સલ્ફર બે છાંટી દઈએ તો કાં બગડ આવતો હોય તો આવે નહીં. જો તમે દવા છાંટવું ચાલુ કરી દીધું, આવી રીતના જો દવા છાંટવું ચાલુ કરી દીધું ને અમારી બાજુમાં જીરું ઉપાડવું ચાલુ કરી દીધું. આજે જે સવારમાં જ જીરું ઉપાડવું ચાલુ કર્યું. અમારે બસ સો સાત દી કે વધે દસ બાર દી એટલા દીમાં તો જીરું ઉપડે જાય અમારે. એવું એમાં મને એવું લાગે કે એક બાજુ મારા મામાના દીકરાના લગ્ન હોઈએ ને એક બાજુ જીરું ઉપડતું હોઈએ, એ ટાઈપ થયું થયું. જો અમે મગોટું વેસે ને એવું એટલું એક ગાડી ભરે કે ને એકાદી ગાડી છે એ થોડાક દીમાં ભરાઈ જાય. એને આજકાલમાં આજકાલમાં ફોન કરો તો એ ભરાઈ જાય. તે કાં અમારે આમાં પછી જવાય વાવવી તે વવાઈ જાય બે વાતું, એ આખું ખેડાને ક્લિયર કરી નાખીએ એવું બધું છે. તો હાલો આગળ વીડિયો કન્ટિન્યુ થઈ ગયો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ છે ને શિયાળ હાડા શિયાળ થયા ને તાલ સીતારામ ને, કારણ કે હવે બધું કામકાજ કરી લીધું હતું, પછી કઈ વીડિયો નતો બનાવ્યો અને પાછું હે ને ફર્યું નહીં જ આખું, પછી મહેમાન હતા તે પછી કઈ વીડિયો ન બન્યો. ને યોગેશ આ બાજુ ભીહું બદલાવે. તમે કહેતા હે કે ભીહું નો ભીહું નો હવાઈની પછી મહેમાન હતા ને તે કઈ વીડિયો ન બનાવ્યો. ફરી ને મારી ફોઈ ઓટો વારે ને બધું એ જીવતું ને એ ચોખ્ખું કીધું. કાલે ઓલી બાજુ બગીચો હોય એ કાલે તમને દેખાયો, એ ચોખ્ખો કરવાનો હોય, મોં રાખો હેડે ગયો. જો તે જીરું તો આ બાજુ હાવ ઉપર જેવું આગમ થઈ ગયું કે નહીં? અમારો પાડો હે ઉપર હે ધીરે ધીરે ને અમારો પાડો હે ધીરે ધીરે શરૂઆત કરી દીધી.
બે
યોગેશી દેખાય દેવાય કે ના નથી દેખાય? હું વાંથી જો દેખાડ અટાણે કદાચ ઉપાડતા જઈએ. અમારે હજે દસ પંદર દસ હગદી તો પાકા જ છે હજે હે ને લીલ કે લીલું હજે તો આજે જ દવા છાંટી. પછી થોડોક વીડિયો હે ને એવા હાટું સોડાવે ને હવે પછી પરવા રહી નહોતું, થોડું ઘણું કામકાજ હતું ને હું કહે ને જો આ બગીચો ચોખ્ખો કરવા આવું ને જ થઈ ગયો ને વાયરા જેવો થઈ ગયો ને મોર અધ બાર આતા ખરે પણ વા એકદમ ઠામ અમે શું કહીએ ના એટલો ઉડે ઉડે ને એટલો તો ઉડે ને ફરિયામાં આવે. હા, બાકી બહાર આવે. પવન પાછો હોય ને એમાં વધારે કે જવું પડે તારું જીરો એને ચાલુ કરી દીધું, એને આગતરું હે જો ઓલી બાજુ તો એને ઉપાડી લીધું. અમારે હે ને પાસતરું હે થોડું એનાથી. અમારે અહીં કોક કોક તો પીરા છોડવા થઈ ગયા, પણ હે ને અહીં જોઈએ એવું આજે પાક્યું ને જો આ એક ઘેરો હે, હવે હજે વાર લાગી દહક દી તો પાકા. તો બસ જો ઈ હે, બાકી તો હમણાં કઈ નવીન કામ હે નહીં, આ બગીચો ને એવું બધું હે. તો તો વિવાહ આવે છે. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને સોરી, થોડાક હે ને વિડીયોમાં હમણાં હે ને ગોટાળો થાય, થોડાક સોટઈ આવે, પછી હમણાં હાવ ટેવ મુકાઈ ગઈ. ખોટી વાત જી હે ઈ જ કે હમણાં ટેવ મુકાઈ ગઈ ને તે હાવ થોડુંક ઓયલું લાગે, ઉકલતું ને ને થોડુંક આપણી ટેવ મુકાઈ જાય એટલે કામ ઉતારું ને કામ ન ઉતારું મગજમાં ન ન યોગે. સાચી વાત બોલ.
થોડાક દી થાય, રેગ્યુલર આવે છે.
હા, એટલે થોડા થોડા શોર્ટ અમે પાંચ મિનિટનો તો પાંચ મિનિટનો મૂકીએ. કાલે કી પાંચ છ મિનિટનો થયો હે ને, આઠ મિનિટનો થયો તો આઠ મિનિટનો મૂકી દીધો.
આઠ.
પછી કામ ભીહુંનો એક ને એક અટાણ તો ઉતારું, પછી બીજું કામ કરીએ ને તો વરે એ બનાવી એનો બ્લોગ. ને મેં હે ને કીધું કે ને તમને મારે ફૂલ નહીં દેખાડ્યું, તો ફૂલ દેખાય. ને પ્રાણીમાં હે ને સુધારો આવ્યો થોડો. ઓલો શિયાળામાં હે ને ટાઢું ની જરીક એ એટલો શિયાળો એટલી ટાઢું ને એટલી જરીક કામ કે હારી થઈ ગઈ. ને જો આ આખું ચોખ્ખું કરી નાખ્યું ને દઈ ને દઈ નાખ્યું. ને જો ફૂલ કેદુક ના મહિના તમને દેખાડ્યા તે મારે બગીચો દેખાડતા ભેગા ભેગ. જો એક આ કેસરી છે ને સંપામાં તો એક પાન નથી કામ. જો કે બધા જોયા હે ઘણા બધા, પણ હે ને ઘણા ને ઓલું કામ કહીએ કે આપણે ફૂલ જોવાય ગમતા હોય, ફૂલનો શોખ. બે બાજુ બાજુમાં જ છે, જાસૂદ બાજુ બાજુમાં જ છે શેરી છે. ને જો આ તિલક તુલસી સંદરાવાળાથી અમે લઈ આવ્યા હતા, એક હાવ નાના નાના રોપ હતા, એમાંથી જો એવડી થઈ ગઈ કલર વાળી. ને આ હે ને બીજી પ્રાણી હમ અલ પીરી યલો, અલ પીરી યલો ને જી કયો ને આ વાઈટ ધોરે કલર ને આ પીળા કલર જો ઉભર્યું ને આ હે ને બીજી જ રીતની થાય આવી. લાઈટ વધે ગઈ હતી. ને જો અમે મોગોટું ભરે ગયા, હાંડિયા ગાડી લઈને આવ્યા હતા યોગેશ. હે તો
ડમ્ફર ડમ્ફર કા આપણે આઈસર
હા, જા બાજુ બોલ લાઈન ને બંબે થી અપડાવે. જો હજે કદાચ બેક ફેરા થાય નહીં હે, એક ફેરા જ્યાંથી પડ્યું લાગે. અમે તો અમારું તો આમાં ભરે દીધું ને બાકી જો એટલું ભરે કે આ ચોખ્ખું થઈ જાય તો પછી વવાય કંઈક ને જવાય. આ બાજુ આ રહ્યા, આ હેઠા હે, અહીંથી તોડા લ્યો એવા જવા પણ જોવે જોવે ને ખાવા પડે તો પરવા જીવાને જ મને હતું. પછી હે ને ટાઈયા તોડે જાય કાં અમે તો કોઈ ઓછા ખાઈએ. મારા મામો દર દરે લઈ જાય ને છોકરા હે ને નાના નાના તેને દે. જો હે તો ખરી પણ એમાં ગોતવા પડે. ને સીતાફળીમાંથી તો હાવ પાંદે ખાઈ રહી ગયા. અમારે વહવાટ લગભગ આગળમાં જાય, અમારે આગળમાં જ કામ હોય તે આગળમાં જાય ન યોગેશ. જો એ પાકલ હે નહીં, અહીં કરે દેખાય મોટું. હા, કંઈ ખાધે એવડે એવડે હે, આમ જોવે જોવે ને ખાવા પડે. રિઝલ્ટ તમને આ એવડ્યા ખાવ ને તો જ ન નીકળે. આલ્યો આ લ્યો આ લ્યો, જો એવડ્યા ખાઈએ ને તો જ ન નીકળે. મોટા મોટા જે આપણે થાય કે મોટા અપડાવે ને ખાઈએ પણ તો આમાંય જોઈજો, જો આમાં જ કઈ એવડ્યા મોટા થાય ભેગું પૂરું. હવે તમે ખાવા સેજ કાસા પાકા. હા હાલો, હજી હેઠથી એમાં તમને બતાવો આવું હતી. આ તમારું ભંગાર પડ્યું, ઓલી ઝૂંપડી ન હોય એ ટાઈપનું હોય ને. શેરી ગંબોડી ક્યાંથી જ અવાય, બાકી બધે પેક છે. એથી અડે ગઈ એટલી કાપી તો. આ ખૈયા જે શેકલે ખાધા આ
અહીંયા આગળ જ પડ્યું છે.
આ કાસા હે એ વારે તુરા લાગે. હા બેઠો કા સારું નીકળ્યો.
હમ
જો આ એવડું મોટું બોર હે, એક બટકો યોગેશ ખાધો. ઓહો મસ્ત હા, મીઠા રાખે. હા આવ્યો
આવી બીજા.
આવ્યો મારે કહું આમ પડ્યા મોં ધોઈ નહીં ને જોઈજે. આલ્યો આવા આવા પાકે ગયા પગ જો બધા હળ નીકળે. આલ્યો તો આલ્યો, મને નથી ખાવું.
હાથ ફોઈલા પાકેલ
કા હમ જો હું તો આવાય ખાઈ લા ના ના, પણ આમાંય જોવું પડે કાર નીકળે.
હાથમાંથી એક ખારું નહીં ગયું.
એવા હાટું અમે હે ને કાઢી નાખવાનો વિચાર કરીએ, પછી કામ થાય કાં દવાનું જોર રાખીએ એનું કે તોય ફાયદો ન થાય. દવાનું જોર રાખીએ તો ફાયદો થાય. મારા જીવા ઉભે હગે, યોગેશ જીવા ઉભે ન હગે, ઉપર અડે છે નહીં
હમ
મન નીકળે જવા. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
તો જો અટામે હે ને આઠ વાગ્યા ને જસુ અટામે જો પારસી કરે હાડીમાં.
આ હે ને મને ઓઢાડી હતી, શિયાર વરસ થઈ ગયા. આ હાડી મને ઓઢાડી, જો હું તમને દેખાડું, મારે પહેરવી હમણાં લગન હે ને આજે
હમણાં મારા મામા દીકરાને લગ્ન આવ્યું ને તદું પહેરવાનો વિચાર છે જસુની.
જો. હા, મારે પહેરવાની ઈચ્છા છે. એ જો બાંધણી મેં કેટલી બે દાણ પહેરી હજી શિયાર વરસમાં. હા, બે જ દાણ પહેરી, લગભગ બે જ દાણ પહેરી, વધારે વધારે ત્રણ દાણ પહેરી. એ એ પેલા તમે પાલિશ કરાવવા દીધી હતી, પણ અત્યારે હે ને ઘેર કર લાવ્યા હતું કે ઈની પડે, પણ એવી બહુ પાલિશ કરવાની જરૂર નથી. જીરી જીરી પાલસી ફેરવે ને મૂકેલા ને હમે ને હમે એટલું જ જરૂર, એટલું કરસલ્યું કે ને નકર તો હજે કરાવવું જેટલા બાકી હોય હકેલે ને મૂકે ને પછી વિવાહ આવે ને ત્યારે વિવાહને કઈ જાજી વાર ને બીજી તારીખે, પેલી બીજી ત્રીજી
પેલી બીજી ને ત્રીજી.
બીજા વીસમાં પાછા વિવાહ આવે જાય, એટલે હે ને પરવાર નહીં જડે. ઈવા હાટુ જેમ કે પારસી કરે મૂકે.
હમ
હજે તો બીજા ઘણા રૂગના હે પારસી કરવા. ધીરે ધીરે લીએ અટાણે નેવરા હે કામ. વેરા પાણીનું રાંધે લીધું, ખાવાનું બાકી છે ને થોડોક શોર્ટ વિડીયો આવ્યો અહીંયા આજે, તો સોરી. ને એ વાતના વિડીયાનો એન્ડ અમે આ જ કરી. જો લાઇટ આવે ગઈ ગઈ ઓ મને
ગઈ ગઈ લાઈટ ગઈ ને અમારા રૂમમાં પાછું કામ કે ઇન્વર્ટર છે ને, એટલે લાઈટ જાય તો એ વાંધો ન આવે, પંખા લાઈટ ચાલુ રહીએ.
ઓ પારસી નહીં થાય
એ પારસી નહીં હાલે કારણ કે લાઈટ વહી ગઈ ને ઇન્વર્ટર આગળ પાછું દબા ઓલું પાવર વધારે લઈ લે.
બંધ મને આ મેં કીધું કે ઓઢાડી હતી એટલે મીન્સ કે મારે પડો દેવા મને આવ્યા હતા ને, હગાઈ નથી તે કોરોના આવતું થોડું થોડું બે હજાર વીસમાં, તે તું હે ને પડો દેવા આવ્યા હતા તે પછી તે દુ મને હે ને આ ઓઢાડી હતી. જામનગરની બાંધણી હતી. જામનગરની બાંધણી પ્રખ્યાત જ છે, બધાને ખબર જ અહીંયા. તે દુ એટલી ભરસક લીધી હતી.
પછી કામ બહુ આ ભરાયું હતી ને ત્યાં અંગત પ્રસંગમાં પહેરે જવાય, પછી અહીં હું ત્યાં ન પહેરતી બહુ. એવા હાટું કાંઈક તાર તક બે જ દાણ પહેરાણી, એ પછી પહેરી ત્રીજી દાણ. ને આપણે લગ્ન પ્રસંગ હોય ને તો હાવ ભરસક, એ તો જો કે ભરસક હારી જ કોઈને જ પહેરતી, બધી સિમ્પલ સિમ્પલ આવવા માંડી વરે પછી. મેં આજે હમણાં પાસે શોપિંગ કીધી એ રૂગડા હું હે ને લગ્ન ને બધું પતે જાય ને તો પછી હું તમને નિરાયતી બતાવું. પોરબંદરથી મેં કામ કામ શોપિંગ કીધી ને હું પોરબંદર આવી હતી, વ્લોગિંગ કંઈ કીધું ને એવા હાટું કે તે હું શોપિંગમાં કરવામાં આવતી, પછી ના વ્લોગ કી મારે બનાવવો ને પછી યોગેશ ભેગા નહોતા, નકર તો હજે કંઈક બનાવો. એ પછી કપડાં હું નિરાયતી બતાવીશ. પાંસઠ જોડું છે, નિરાયતી બતાવે.
આ વિડીયોનો એન્ડ અમે આ જ કર્યું.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરતા રહેજો.